નમસ્કાર મિત્રો, આપનું ફેક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણને તમને ખબર ના હતી, એક મહત્ત્વની સૂચના જણાવી કે ધીરે ધીરે જેમ જેમ સિટી મોટી થાય તેમ તેમ સ્કૂલો પણ વધી રહી છે. એમાં સરકારી સ્કૂલો વધતી હોત તો કંઈ વાંધો નહોતો, પણ અત્યારે પ્રાઇવેટ સ્કૂલો બહુ થઈ ગઈ છે અને એના લીધે આપણી જે સરકારી સ્કૂલો હતી એ ડાઉન થતી જઈ રહી છે અને એના લીધે આપણને બહુ મોટી અસર અડે, કારણ કે વેપારીઓના છોકરાઓ તો સ્કૂલોમાં ભણી શકે છે, પ્રાઇવેટ સ્કૂલોની અંદર એમના પિતાજીના પૈસા બહુ છે એટલે એ એની અંદર ગમે એટલું કન્જેશન કરી શકે છે, એમના છોકરાઓને ભણાવવા માટે લાખો કરોડો રૂપિયા ભાગી શકે. પણ એ ગરીબનો છોકરો જે પ્રાથમિક સ્કૂલની આશાએ આવે અને એને શિક્ષકો દ્વારા પૂરતું શિક્ષણ ના મળે તો પછી એ છોકરું શું કરવાનું? શું ગરીબનો છોકરો ગરીબ જ રહેવાનો? ના મિત્રો, એ આપણાથી સહન નથી થતું. એટલે આપણે એક નાનકડો તમને એક ઉદાહરણ તરીકે સમજાવવા આવ્યા છીએ કે જે ગરીબનું છોકરું ગરીબ નહીં થાય, કારણ કે ગરીબનું છોકરું જ કોઈક દિવસ એન્જિનિયર બનશે અને એના માટે <clears throat> આપણે આ એક નાનકડા <clears throat> પ્રાથમિક શાળાનું ઇન્ટ્રોડક્શન લેવા આવ્યા છીએ. અમારી ફેક ન્યૂઝમાં બન્યા રહેજો એટલે તમને બધું દેખાશે કે એક પ્રાથમિક સ્કૂલનું ભણતર અને એક પ્રાઇવેટ સ્કૂલનું ભણતર કેવું હોય અને કેવું શિક્ષણ આવે છે એની અંદર, એ તમને બતાવીશું. આજે આપણે પ્રાથમિક શાળાની અંદર આવી ગયા છીએ એટલે આપણે હમણે અંદર જઈને શિક્ષકોની મુલાકાત લઈએ, વિદ્યાર્થીઓની મુલાકાત લઈએ, કેવી રીતે ભણાવે છે, કેવા વિદ્યાર્થીઓ હોશિયાર છે અને કેવા ઠોઠ છે એ તરત જ ખબર પડે છે. ગરીબોના વિદ્યાર્થીઓ પ્રાથમિક સ્કૂલમાં ભણે છે અને અમીરોના છોકરા પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણે છે. આપણે પ્રાઇવેટ સ્કૂલમાં પણ જઈશું. અત્યારે હાલ આપણે આવ્યા છે પ્રાથમિક સ્કૂલમાં. ચલો આપણે જોઈએ. કેમેરામેન, ચલો મારી સાથે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે પ્રાથમિક સ્કૂલની અંદર આવી ચૂક્યા છીએ અને આપણે હવે જઈશું શિક્ષકોના રૂમમાં કે કેવી રીતે ભણતર ભણાવવામાં આવે છે. આપણે પ્રાઇવેટ સ્કૂલની જગ્યાએ પ્રાથમિક સ્કૂલમાં આવ્યા છીએ અને અહીંયા તો સ્કૂલ બંધ છે, પણ આગળથી થોડોક અવાજ આવી રહ્યો છે. મને લાગે છે આગળ કોઈક શિક્ષકો છોકરાઓને ભણાવે, હા, ભણાવી રહ્યા છે. આપણને દેખાઈ રહ્યું છે અહીંયાથી કે શિક્ષકો છોકરા ભણાવી રહ્યા છે. આપણે શિક્ષક સાહેબની મુલાકાત લઈશું અને એમણે પૂછ્યું કે સાહેબ, કેવું છે આ પ્રાથમિક સ્કૂલનું ભણતર અને ગરીબોના છોકરાઓ ભણે છે એ અંદર છોકરાઓનું પણ ઇન્ટ્રોડક્શન લઈશું, એના પિતાજી શું કામ કરે છે અને કેવો ભણેલો છે, કેટલું એને જ્ઞાન છે, જોઈએ શિક્ષકોનું ભણાયેલું એને યાદ કેટલું રહે છે, છોકરો હોશિયાર છે કે પછી મીડમાં છે, એ આપણે પછી જોઈશું. અહીંયા જઈને એનું ઇન્ટ્રોડક્શન લઈશું. આપણે સ્કૂલની અંદર આવી ગયા, શિક્ષકો સાહેબ ભણાવી રહ્યા છે એટલે આપણે સાહેબની મુલાકાત લઈશું અને સાહેબ કેવું ભણાવે છે એ પણ જોઈશું અને સાહેબનો શું પગાર છે એ પણ જોઈશું. કારણ કે સરકારી સ્કૂલોમાં પગાર દબાઈને મળે બધાને, ભણાવવા ખાતર છોકરાઓને ભણાવતા નથી અને પગાર દાબીને જુએ છે. જ્યારે જુએ ત્યારે આંદોલન ઉપર બેસી જવું છે ભણાવવા માટે. છોકરા ઠોઠ, પ્રાથમિક સ્કૂલની અંદરથી 99% છોકરા ઠોઠ હોય છે. આપણે સાહેબની મુલાકાત લઈશું. સાહેબ, હું ગમે અંદર
આવો અંદર.
આવી રહ્યો છું સાહેબ.
કોણ છો તમે?
સાહેબ, અમે ફેક ન્યૂઝમાંથી આવ્યા છે, પ્રાથમિક સ્કૂલો અને પ્રાઇવેટ સ્કૂલોનું ઇન્ટ્રોડક્શન લેવા. તમારું નામ શું છે સાહેબ?
અરવિંદ મોઢિયાળા.
અરવિંદ મોઢવાડિયા.
હા જી.
બહુ સારું છે.
આપણે બાળકોને થોડોક સવાલ જવાબ કરી શકું છું સાહેબ?
કાંઈ વાંધો નહીં, કરી શકો છો.
બેટા, ઊભો થતો જરા. આપણે પેલા બે ત્રણ સવાલો પૂછીશું અને પછી એમનું ઇન્ટ્રોડક્શન લેશું કે એમના પિતાજી શું કરે છે, એમના ઘરના બધા શું કરે છે.
એ છોકરા, ઊભો થઈ જા ફટાફટ.
બેટા, તને વાંચતા લખતા બધું આવડે છે?
હા હા, બધું કમ્પ્લીટ,
બધું કમ્પ્લીટ? કેવું ભણાવે છે પ્રાથમિક સ્કૂલમાં?
એક નંબર.
એક નંબર.
હમ.
લાગે છે છોકરો ગ્રેજ્યુએટ છે. તો પ્રશ્ન પૂછવામાં શું વાંધો છે? આપણે પૂછી લઈએ બે પ્રશ્નો. બેટા, આપણા દેશના પ્રધાનમંત્રી કોણ છે?
વિજય રૂપાણી.
વિજય રૂપાણી. સરસ, બહુ સારો છોકરો ભણેલો છે. તમે જોઈ શકો છો, આપણા દેશના પ્રધાનમંત્રી વિજય રૂપાણીભાઈ છે. તો બેટા, આપણા દેશના રાષ્ટ્રપિતામાં કોણ છે?
રાહુલ ગાંધી.
વાહ, તાળીઓના ગરગડાટથી બતાવો ભાઈને. બહુ સરસ ભણતર છે પ્રાથમિક સ્કૂલનું આ, તમે જોઈ શકો છો. તો આપણા ઇન્ડિયાની રાષ્ટ્રીય રમત કઈ છે?
ક્રિકેટ.
શાબાશ. જોઈ શકો છો તમે, આ ભવિષ્ય છે આપણું. જો આવી રીતે જો સ્કૂલની અંદર ભણતર ચાલ્યું ને તો નાના બાળકોની વાત છોડી મૂકો, વેપારીઓ અને જે નોકરિયાતના જે દીકરા રહે ને એ જ એક ઊંચા આવશે અને ગરીબોના છોકરા રહે ને આમને આમ ધૂળ ચાટતા રહી જશે. આ આપણા ગરીબોના દીકરાઓનું ભવિષ્ય ધૂળમાં ગાડીને અંધારામાં મૂકી રહ્યા છે. એટલે આપણે ખાસ નમ્ર વિનંતી કે પ્રાથમિક સ્કૂલની અંદર છોકરાઓના વાલીને જરૂરથી જઈને એના દીકરાની ભણતર કેવું છે એ ચેક કરવું જરૂરી છે. નકર આવી રીતને આવી રીતે તમારા દીકરાઓ બસ અંધારાનો શિકાર બનશે અને જ્યારે પણ નોકરી લેવાનો સમય આવશે, ગરીબનો છોકરો ક્યારે નોકરી નહીં લઈ શકે. બેટા, તારા પિતાજી શું કરી રહ્યા છે કામ?
મારા પિતાજી ખેડૂત છે.
ખેડૂત છે. અચ્છા, તારું નામ?
આનંદ.
આનંદ. તમે જોઈ શકો છો મિત્રો, આમના પિતાજી ખેડૂત છે, એક કિસાનનો દીકરો છે. એને આ પ્રાથમિક સ્કૂલની અંદર કાંઈ વાંચતા લખતા નથી આવડતું. સવારે ખેડૂત ઉઠીને જ્યારે ખેતરમાં જાય ત્યારે કામ કરે ત્યારે જ એને ઘરે સાંજે ખાવા ભાળે છે. અને આ વેપારીઓના દીકરા તમે જોઈ શકો છો કે આખો દાડો એમના પિતાજી એમને બાઇકોની ચાવી વાળી દે, ગાડીઓની ચાવી વાળી દે અને ફરે ત્યારે પણ એમને ખાવા ટાઈમ ટેબલ ઉપર મળી જાય છે. આવી રીતને આવી રીતે આપણા ખેડૂતો સાથે અન્યાય થાય. જ્યારે ત્યારે પણ જ્યારે જોઈએ ત્યારે ખેડૂત અને ગરીબ જ મરો થાય. ભાવ વધારો થાય ત્યારે ગરીબ મરે, પછી જ્યારે મોંઘવારી આવે ત્યારે પણ ગરીબ મરે, કોઈ પણ પૂર આવે ત્યારે ખેડૂત મરે. એની અંદર આ બધું આ પ્રાથમિક સ્કૂલોની જ જોઈન્ટ છે. બેટા, બેસી જા, કશું વાંધો નહીં. સાહેબ, આપણે હવે તમને બે સવાલ કરીશું.
હા, પૂછો, કાંઈ વાંધો નહીં.
અરવિંદ મોરવાડિયા સાહેબ. સાહેબ, તમારો પગાર શું છે?
હા, પૂછો. 45,000 રૂપિયા.
સાહેબનો પગાર 45,000 રૂપિયા છે. 45,000 પગાર છે ને સાહેબ? કશું વાંધો નહીં સાહેબ. બેટા, તારું તું ઊભો થા તો આપણે આને પણ બે સવાલ પૂછીશું. બેટા, તારું શું નામ છે?
મારું નામ ભાવેશ.
ભાવેશ. આપણા દેશના પ્રધાનમંત્રી કોણ છે બેટા?
નરેન્દ્રભાઈ મોદી.
નરેન્દ્રભાઈ મોદી. રેડી.
છોકરો ગુડ લાગે. તો પછી આપણા ભારતના ડેરી ચેરમેન કોણ છે? ડેરીના ચેરમેન?
શંકરભાઈ ચૌધરી.
શાબાશ, શંકરભાઈ ચૌધરી. આપણા એનો એ સવાલ પાછો રિપીટ મારું છું. આપણા ઇન્ડિયાની રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
હોકી. છોકરો હોશિયાર છે, તમે જોઈ શકો છો. આપણે એના ફાધર શું કામ કરે છે એ પૂછી લે. બેટા, તારા પપ્પા શું કરે છે?
એન્જિનિયર.
એન્જિનિયર કરે છે. બેસી જા બેટા. લાગે છે આમના પિતાજી એન્જિનિયર છે. હવે આ એન્જિનિયરનો દીકરો જુઓ ને તમે ખેડૂતનો દીકરો જુઓ, ખેડૂતના દીકરાની અંદર ને એન્જિનિયરના દીકરાની અંદર બહુ તફાવત છે. આનું કારણ છે શિક્ષણ. કારણ કે એન્જિનિયરને બધી ખબર છે, એ સાંજે જઈને એના દીકરાને શિક્ષણ આપે છે, કારણ કે એ ભણાવતો હશે એની અંદર ત્યારે જ. અને આ ખેડૂતનો દીકરો સાંજે જઈને ખેતરની અંદર કામ જ કરતો હશે. એટલે આપણે ઘણો સમય ના લેતા હોય, આપણે આ સાહેબની મુલાકાત લઈશું, આચાર્ય સાહેબની પણ મુલાકાત લઈશું. સાહેબ, કશું વાંધો નહીં, છોકરાઓમાં થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. આ ખેડૂતનો દીકરો છે, આને થોડુંક ઓછું ફાવે. તમે સાંભળ્યું, આ તમારી જવાબદારી છે સાહેબ કે જે તમે આ છોકરાઓને ભણાવો ને, જે છોકરાઓને ના આવડતું હોય એ છોકરાઓ આગળ બેસાડો અને જેને આવડતું હોય એ છોકરાઓ કાયદેસર પાછળ બેસાડો, કારણ કે પાછળનાને તો આવડે જ છે, નથી આવડતું એને તમે શીખડાવો સરખી રીતે, તો જ એ છોકરાઓ આગળ આવશે સાહેબ.
હાજી સર, ઓકે ઓકે સર.
સારું હેડો, હવે આપણે રજા લઈશું તમારી.
ચલો, ઓકે સર.
હા, આપણા આચાર્ય સાહેબને મળવું તો કઈ બાજુ જવાનું?
આગળ ઓફિસ છે એમની.
હા.
આગળ તમને મળી જશે ઓફિસ.
આચાર્ય સાહેબ હાજર છે સાહેબ?
હાજી સર, હા સર, હાજર જ છે.
સારું સારું. આપણે હવે મિત્રો જઈશું આચાર્ય સાહેબ કને, અને આનો નિકાલ કરવો જરૂરી છે, કારણ કે હરેક પ્રાથમિક શાળાની અંદર તમને 99% છોકરાઓ ઠોઠ જ મળે છે અને શિક્ષકો પણ કોઈ ધ્યાન આપતા નથી. એટલે આપણે આમ જનતાને ધ્યાન આપવું જરૂરી છે મિત્રો. એટલે કાયદેસર રીતે તમારે આ પ્રાથમિક સ્કૂલો જે બંધ થઈ રહી છે અને ટૂંક જ સમયની અંદર તમને પ્રાથમિક શાળાઓ બંધ થતી દેખાશે. અડધી અડધ તો કાયદેસર ગામડાઓમાં, અમુક ગામડાઓમાં બંધ પણ થઈ ગઈ છે. જો તમે ધ્યાન ના આપ્યું તો પ્રાથમિક સ્કૂલો બંધ થઈ જશે, પ્રાઇવેટ સ્કૂલો વધી જશે. એની અંદર વેપારીઓના છોકરા ભણશે અને ગરીબોના છોકરા રખડશે. આપણે મુલાકાત લઈશું આચાર્ય સાહેબની. આપણે કોણ છે આ બાળક?
સાહેબ, અમને ભણવા મેળવા માટે આવ્યો છું સ્કૂલે.
ભણવા મૂકવા આવ્યા છે? કેટલા વાગ્યા આજના? તો ટાઈમ આપણે ચેક કરીશું મિત્રો. આજના તો મિત્રો 12 વાગી રહ્યા છે. અત્યારે આ છોકરાને તમે ભણવા આવ્યા, મૂકવા આવ્યા છો અને બે પીરિયડ જતા રહ્યા. હવે બે પીરિયડનું અને ભણતર કોણ આપશે?
હવે સાહેબ, મોડું તો થઈ જાય, અમે સા મજૂરિયા માણસ. હા, કડિયા કોમ.
શું કામ કરો છો તમે? કડિયા કામ કરો છો? મિત્રો, તમે જોઈ શકો છો, એક મજૂરનું છોકરું 12 વાગે એને ટાઈમ મળ્યો છે, 12 વાગે એ છોકરાને મૂકવા આવ્યો છે સ્કૂલનો. તો તમે આ 12 વાગે મૂકવા આવ્યા છો, બે પીરિયડ જતા રહ્યા, એનું ભણતર એને કોણ આપશે?
હવે સાહેબ, અમે કડિયા કોમ કરો છો, હવે મારા ભાઈનો છોકરો છે. હવે એના પપ્પા જશે કોમે.
હા.
હવે મારે કોમમાંથી મોડું થઈ ગયું એટલે મેળવા આવ્યો છું.
એમના પિતાજી કામે ગયા છે, એમના પિતાજીના ભાઈ એમને મૂકવા આવ્યા છે, ભાઈ ભત્રીજાને સ્કૂલની અંદર, પ્રાથમિક સ્કૂલની અંદર મૂકવા કાયદેસર આવવું પડે, કારણ કે મોડું થઈ જાય એટલે સાહેબ અંદર સ્કૂલની અંદર ઘૂસવા ના દે. નિયમો કડક, ભણતર ઠોઠ. આ પ્રાથમિક સ્કૂલનું નિયમ છે. નિયમો કડક જ રાખવાના, કારણ કે બહાર દેખાવું જોઈએ કે નિયમો છે પ્રાથમિક સ્કૂલની અંદર. અને જોવા મળે છે મિત્રો, ના જોવા મળતું હોય તો એવું કાંઈ નહીં કે નથી મળતું, પણ જોવા મળે છે. તમે પ્રાથમિક સ્કૂલની અંદર ચેક કરી લો એકદમનું, પછી જ તમને ખબર પડશે કે આ રિયલી વાત છે. એટલે તમને કેવું લાગે છે, તમારા દીકરાને મોટા થઈને કોઈ પણ નોકરીની આશા કરે?
અત્યારે તો સાહેબ કેવું છે, પ્રાઇવેટ સ્કૂલમાં ભણતર છે, સરકારીમાં તો ભણતર છે જ નહીં. અત્યારે પ્રાઇવેટવાળા પૈસા હાલતા કરી શકે છે, સરકારીમાં બધું ભણતર જ નહીં.
વાત બિલકુલ સાચી, જોઈ શકો છો મિત્રો. આ મિત્રો, આ ભાઈનું કેવું સીધો આક્ષેપ જ છે કે પ્રાઇવેટ સ્કૂલની અંદર જે પણ વિદ્યાર્થી ભણશે એને નોકરી મળશે, પ્રાથમિક સ્કૂલની અંદર ભણશે એ જીરો મેંડો ખેતી કામ કરશે અને વેપારીઓને દાણા અને એમના મજૂરી કરીને એમના પોટલા ઉપડશે. આપણે આચાર્ય સાહેબની મુલાકાત લઈશું મિત્રો, કોઈ ટેન્શનની વાત નથી. આપણે આચાર્ય સાહેબને જરૂરથી મળશું, આનો નિકાલ જરૂરથી થશે. તમે ત્યાં કશું વાંધો નહીં, જે વર્ગમાં ભણતો હોય એ બાળકને બેસાડી દો. આપણે આચાર્ય સાહેબની મુલાકાત લેવી બહુ જરૂરી છે, એટલે આપણે આચાર્ય સાહેબને મળવા જશું.
વાત કરી.